ગુડ મોર્નિંગ, કેમ છો બધામાં? I hope બધા મજામાં છે. આજે આપણે રોકાયેલા હતા ચોટીલાની અંદર જલારામ મંદિરમાં અને જલારામ મંદિરની અંદર અહીંયા આપણે 500 રૂપિયાની અંદર રૂમ અને જમવાનું બધું જ મળે છે. રોકાવા માટે બહુ બેસ્ટ સુવિધા છે. તો આજે આપણે અહીંયા જ રોકાયેલા હતા જલારામ મંદિરની. 2 દિવસથી છેલ્લે અહીંયા રોકાય છે, બટ કામ વધારે હોવાના કારણે આપણે Vlog બ્લોગ બનાવી નથી શક્યા. એટલા માટે આજે આપણે આ જલારામ મંદિરમાંથી નીકળી અને જઈએ છીએ સીધા થાનગઢ સાઈડ ઉપર. આ સાઈડનો લાસ્ટ ડે છે, તો ફટાફટ આજે કામ પતાવીને પછી નીકળવાનું છે વેરાવળ. તો એ પણ તમને બતાવું છું કે કઈ રીતે વેરાવળ પહોંચે છે. આજે કદાચ બાઇક લઈને જવાનું છે ને આજે પણ શું બાઇક લઈને આવ્યા હતા રાતના. અત્યારે સવાર સવાર મસ્ત ઝાકર આવેલો છે, ઠંડી જોરદાર હોય એવું લાગે છે, જોકે લાગતું તો નથી, છે જ. તો આપણે ફટાફટ બાઇકની અંદર ગાભો પોતું મારીને નીકળીએ સીધે સીધા થાનગઢ. તો જોડાયેલા લેજો થાનગઢ સુધી. થાનગઢથી પછી આપણે ત્યાંનું બધું કામ પતાવીને પછી સીધું જવાનું છે વેરાવળ નીકળવાનું છે. ને અહીંયા આપણે આ બાઇક પાર્ક કરેલી છે, પણ આખી પલળી ગઈ છે. તો હવે કપડું બપડું તો કંઈ છે નહીં, એક રીતે સાફ કરીને પછી નીકળીએ છીએ સીધા થાનગઢ. તો ચાલો મળીએ થાનગઢ. ફાઇનલી આપણે ક્યાંક રસ્તા પર પહોંચી ગયા છે અને ઠંડી એમ લાગે છે કે માઇનસ થોડી ડિગ્રી હોય એવું લાગે છે. જોરદાર ઠંડી છે. અમે ત્યાં જતા હોય અને આ રજવાડી આવે, રજવાડીની ચા પીવા માટે આપણી ગાડી ઊભી ના રહે એવું તો બને જ નહીં. તો આપણે થાનની અંદર રજવાડીની અંદર ચા કોફી પી નાસ્તો કરીને પછી નીકળીએ સાઈડ ઉપર. ના આપણે કેમ છો કાકા, મજામાં? તો બેગી રસ્તામાં જતા હોય એના ફાટક આડું ના પડે એવું તો બને જ નહીં. તો બરોબર થાનની અંદર એન્ટર થયા અને ફાટક નડી ગયું છે. હવે ટ્રેન ક્યારે આવવાનો વેઇટ કરીએ છીએ. લગભગ અડધી કલાક તો ઊભા રાખશે અહીંયા. તો ટ્રેન આવે પછી આગળ વધીએ. તો સાઈડ ઉપરનું બધું કામ પતાવીને હવે આપણે નીકળીએ છીએ સોમનાથ. અહીંથી સોમનાથ ઓલમોસ્ટ થાય છે 270 જેવું થાય છે. તો હવે આપણે આ આપણી બાઇક લઈને જવાનું છે ડાયરેક્ટ સોમનાથ. તો હવે આપણે આ પાછળ આપણી સાઈડ ચાલે છે, મોસ્ટ ઓફલી બધું કામ પતી ગયું છે. બીજું છે બીજા બધા લોકો છે એ કરશે, બટ મારે થોડું કામ છે. તો અત્યારે હું અહીંથી નીકળું છું સીધો સોમનાથ. 270 કિલોમીટર થાય છે. અત્યારે વાગ્યા છે 4. તો હવે બાઇક લઈને નીકળું છું સીધો સોમનાથ. તો મળીએ રસ્તામાં ક્યાંય. ગોંડલ પહોંચવા આવ્યા છે અને આગળ ટ્રાફિક જામ થઈ ગયો છે અને હવે ખુલી. આપણે રીબડા અને ગોંડલની વચ્ચે છે. આમાં જ્યાં જોઈએ ત્યાં ટ્રાફિક, લગભગ અડધી કલાક ટ્રાફિકની અંદર ફસાયેલું છે. ખબર નહીં આગળ શું થતું, એવું લાગે છે. લગભગ અડધી કલાકથી ટ્રાફિકની વચ્ચે વચ્ચે ફસાઈને બેઠા છે. નથી આમ જઈ શકાતું, નથી આમ જઈ શકાતું. હવે ખબર નહીં ક્યારે આ ખુલે અને ક્યારે પહોંચીએ. લગભગ તો ઓલમોસ્ટ ગોંડલ પહોંચવા આવ્યો છું. અહીંથી ગોંડલ લગભગ 4-5 કિલોમીટર થતું હશે. ખબર નહીં આગળ આટલું બધું છે એનું ટ્રાફિક છે. આમ તો લગભગ ક્યારે હોતું નથી ચાલુ ટાઈમે, પણ આજે કંઈક વધારે ટ્રાફિક છે લાગે છે. આગળ કદાચ કંઈક એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ ગયું, ખબર નહીં.
ક્યારે પહોંચીએ સોમનાથ, તો જોડાયેલા રહેજો વિડીયોમાં. મળીએ. મેઇન પ્રોબ્લેમ આપણે એ છે કે આપણી પાસે ટોટલ હેલ્મેટ એક હતું અને ત્યાં સાઈડ ઉપર એક બાઇક બીજી પડી છે, તો ત્યાં હેલ્મેટ મૂકીને આવી ગયા છે. તો હેલ્મેટ નથી અને હેલ્મેટ વગર ગાડી ચલાવવી અશક્ય લાગે છે. એટલે જોઈએ આગળ ગોંડલમાંથી કે હેલ્મેટ મળે તો પહેલાં તો હેલ્મેટ લઈએ અને પછી બાઇક ચલાવે તો કંઈક ચલાવવાની મજા આવે. હેલ્મેટ વગર બાઇક ચલાવવાની મજા બિલકુલ આવતી નથી. તો ગોંડલમાં ત્યાં ટ્રાફિકમાંથી નીકળે તો ગોંડલ પહોંચીને પહેલાં તો હેલ્મેટ નવું લઈએ. મારું એક હેલ્મેટ ઓલરેડી ઘરે પડેલું છે, બટ અત્યારે શક્ય નથી. ગોંડલમાં જઈને પહેલાં હેલ્મેટ લઈએ. તો મળીએ ગોંડલની અંદર હેલ્મેટની દુકાન તમને બતાવું છું, જો કદાચ મળી જાય તો. આપણે કેશોદ ક્રોસ કરી અને આગળ આવી ગયા છે અને બરોબર કેશોદ આગળ ટેપા તો ગાડીને તરસ લાગી ગઈ હતી, તો આપણે બાઇકમાં પેટ્રોલ નખાઈ લીધું છે અને હવે આપણે અહીંયાથી જઈએ છીએ આગળ. જો કે ક્યાંય પણ રસ્તાની અંદર હાઈવે ઉપર હાઈવે બધી જગ્યાએ તો હેલ્મેટનું કંઈ સેટિંગ થયું નથી, એટલે હેલ્મેટ લીધું નથી. હેલ્મેટ વગર જ પહોંચવું પડ્યું. બહુ અઘરી પરિસ્થિતિ છે હેલ્મેટ વગર બાઇક ચલાવવી. આમ આંખોને આટલા મચ્છરને જે તે જીવડા ઉડતા હોય છે આંખોમાં ઘૂસી જાય છે અને બહુ બધી તકલીફ પડે છે. પણ ક્યાંય રસ્તામાંથી ક્યાંય નીચે ઉતરવાની કોશિશ કરી નથી, એટલે કે બધે હાઈવે ટુ હાઈવે બધું બાયપાસ લઈ લીધું. હવે કેશોદને આગળ આવી ગયા છે. હવે અહીંથી ઓલમોસ્ટ 40 કિલોમીટર જેવું મારું ગામ થાય છે, તો હવે 40 કિલોમીટર લગભગ કલાક જેવું લાગશે હજી તો પહોંચીએ છીએ. અને રસ્તામાં એક પાણીધરા ગામ આવે છે, તે ઓલમોસ્ટ કંઈક સમજો ને કે 5-7 કિલોમીટર દૂર હશે, તો ત્યાં એક ફ્રેન્ડ આવે છે, ફ્રેન્ડને મળી અને પછી સીધું જવાનું છે આપણે ઘરે. ફાઇનલી તો આપણે પાણીધરા પહોંચી ગયા હતા અને મિત્ર મળવા આવ્યો હતો, તો એને ફાઇનલી મળી લીધું છે.
હાલો તો મામાને કહીજો ટાટા. મામા જાય આમ જો.
અને હવે ફાઇનલ આપણે જઈએ છીએ વેરાવળ. અને હવે અહીંયા આપણે વિડીયોનો એન્ડ આપીએ છીએ. મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી લાઇક, કોમેન્ટ અને ફોલો કરી દેજો. હવે બસ ઓલમોસ્ટ આપણે સમજીએ તો 15-20 મિનિટની અંદર ઘરે પહોંચી જઈશું. તો મળીએ, bye bye, good night, sweet dream, take care.